Wadhwan એક ઐતિહાસિક નગર છે, જ્યારે છેલ્લા રજવાડા વખતથી, રાજાશાહી વખતથી વઢવાણ રેલવે સ્ટેશન ગ્રાઉન્ડની અંદર જે મેળાનું મેદાન છે ત્યાં લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. અંદાજિત પચાસ વર્ષથી વધુથી આ લોકમેળો યોજાય છે, ત્યારે છેલ્લા પાંત્રીસ વર્ષથી નગરપાલિકા દ્વારા એક મેળાનું આયોજન કરવામાં આવે છે અને આ મેળો ખરેખર લોકમેળાની અંદર સૌરાષ્ટ્રની અંદર જ્યારે રાજકોટના મેળા પછી વઢવાણ શહેરનો મેળો બીજા નંબરનો મેળો કહેવામાં આવે છે, ત્યારે વઢવાણના રહીશો અને આયોજકો આપણી સાથે જોડાયેલા છે. તો લોકમેળાની અંદર શું શું સુવિધા છે અને કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, તો આપણે આયોજક જે લોકમેળો જેમને અત્યારે રાખ્યો છે અને એ મેળાની અંદર જે સુવિધા લોકો માટે ઊભી કરી રહ્યા છે, શું કહેશો? જ્યારે હાલ હાલ જે લોકમેળાનું આયોજન કર્યું છે એની અંદર કેવા પ્રકારની રાઇડ્સ આવવાની છે અને કેટલી આઇટમો છે,
મેળાની અંદર આપણે વઢવાણ સુરેન્દ્રનગર મેળાની અંદર આઇટમો જે આવી છે દર વર્ષે હોય એ આઇટમો છે અને નવી આ ફેરી બધી આઇટમો છે, બરાબર.
ખાસ કરીને કેવા પ્રકારની આઇટમો છે?
ખાસ ખાસ કરીને જે ત્રણ ઇલેક્ટ્રિક છે, એક મોતનો કૂવો છે, સલાંબો છે, આ બધી નવી ટોરા ટોરા છે, આ બધી નવી નવી આઇટમો, બ્રેક ડાન્સ છે, બધી નવી આઇટમો છે આ ફેરી વઢવાણની અંદર.
આપણી સાથે નગરપાલિકાના જે ગંભીરસિંહ લીંબડ છે, જે સાંસ્કૃતિક ચેરમેન છે, એમના પતિ છે અને ખાસ કરીને આ મેળાની અંદર જે વ્યવસ્થા રહી એ જાળવી રહ્યા છે. તો ગંભીરસિંહ, ખાસ વાત કરવા જઈશું તો આ મેળાની અંદર નગરપાલિકા એવું સુંદર આયોજન કર્યું છે, તો કેવા પ્રકારની લોકોને સુવિધા મળશે અને શું શું આયોજન છે?
સુવિધામાં નગરપાલિકા દ્વારા આ વખતે ઘોડિયાઘર કે જે પોતાનું બાળક ત્યાં મૂકીને વહી જાય ને બે કલાક પછી મેળો માણીને આવે તો એનું બાળક ત્યાં ત્યાં નગરપાલિકાના માણસો જ સાચવશે. એના એ સિવાય વૃદ્ધા વૃદ્ધો માટેનું બેઠક વ્યવસ્થા રાખી છે. કૃષ્ણનું મંદિર એક રાખ્યું છે ત્યાં કે ત્યાં રોજ પૂજા થશે અને કૃષ્ણ જન્મનું બધા એનો જન્મદિવસ મનાવશે. એ સિવાય સાંસ્કૃતિક કાર્યક્રમો જે ચોવીસથી ઓગણત્રીસ તારીખ સુધી રોજ જુદા જુદા થશે. એમાં લોક ડાયરો, સ્કૂલના વિદ્યાર્થી દ્વારા તેમજ ગુજરાતના નામાંકિત કલાકારો જે છે એ દર વર્ષની જેમ પરફોર્મન્સ આપશે. અને સૌથી મજાની વાત આ વખતે એ છે કે નાના મોટા બે એક હજાર માણસો, નાના જે પાથરણાવાળા છે, લારીવાળા છે, એ લોકોનો આ આયોજક એક પણ રૂપિયો લેતા નથી એમને, અને બધી સુવિધા એમને પૂરી પાડે છે. એમના બાર મહિનાના રોટલાનું પૂરું થઈ જાય છે. એ સિવાય આ મેળાની અંદર ખાસ વિશેષતા એ છે, અમે આ વર્ષોથી જોઈ છે કે આ મેળાની અંદર આજ સુધી દસ રૂપિયાની પણ ચોરી થઈ નથી. બેન દીકરી રાતે બે વાગે એકલી જાય, એકલી આવે, આ મેળા પૂરેપૂરો માણે, કોઈ જાતનો ભય નથી. એ સિવાય અમને રાજ્ય સરકારની અને અમારા વઢવાણ નગરપાલિકાની ટીમની પૂરેપૂરો સહકાર મળે છે. તેમ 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 છતાંય આખા ગામનું અઢારેય કોમ આ મેળો મારો પોતાનો છે એ એવું જાણીને આ મેળો કરે છે, એટલા માટે આ મેળો સફળ થાય છે.
ખાસ કરીને આ મેળાની અંદર વાત કરવા જઈએ તો સુરક્ષાની બાબતની અંદર તો કેવી વ્યવસ્થા કરવામાં છે અને પોલીસનો બંદોબસ્ત કેવો રહે છે?
આ મેળાની અંદર આયોજક તરફથી સીસી સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. એ સિવાય પોલીસના ટાવર ઊભા કરવામાં આવેલા છે. એ સિવાય પોલીસ ખાતા અને એસઆરપી સતત હાજરી આપે છે અને પૂરેપૂરો સાથ સહકાર આપે છે. ગામની સાથે સંકલન કરીને મેળા પહેલાં જ તે બેઠક કરીને આપણે કેવી રીતે સુચારુ મેળો થાય એનું એક આયોજન કરે છે અને એ આયોજન થકી પાંચ દિવસની અંદર એના ફળ પણ અમને મળે છે અને આ મેળાનું સુવાસ આખા ગુજરાતમાં ફેલાય છે.
યશોભૂષણમ સર્વદા વર્ધમાનમ. રાંધણ છઠથી આ મેળો જન્માષ્ટમીથી રાંધણ છઠથી પાંચ દિવસ કે છ અગિયારસ સુધીનો આ મેળો કરવામાં આવે છે, જેમાં વિવિધ કલાકારો પણ આવે છે અને રાજકીય રાજકીય ક્ષેત્રના લોકો પણ આવે છે. અને આ મેળામાં પાંચથી સાત પાંચથી છ લાખની વસ્તીઓ આવે છે, જેમાં લોકો મજા માણે છે. અને આ મેળામાં નાના બાળકો માટે ઘોડિયાઘર તેમજ સિનિયર સિટીઝન માટે બેસવાની વ્યવસ્થા કરવામાં આવે છે. અને આ મેળામાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કે દરેક પ્રકારની કાર્યક્રમો કરવામાં આવે છે અને વસુધૈવ કુટુંબકમની જેમ સુવિધાઓ સારી રીતે પૂરી પાડવામાં આવે છે. આ મેળામાં લોકો સારી રીતે મજા માણે એની વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે.
સ્થાનિક રહીશો પણ છે મેળાની અંદર કે જે મેળાની અંદર આવતા હોય છે અને હાલ જે આ મેળાની અંદર જે આઇટમો નખાઈ રહી છે તે જોવા માટે આવે છે. શું કહેશો કે જે વઢવાણની અંદર લોકમેળો યોજાય છે તો તમને કેવું લાગે છે?
આ મેળો પરંપરાગત પચાસ વર્ષથી યોજાય છે. રાજાશાહી વખતથી મેળો ચાલ્યો આવ્યો છે. દરેક વખતે મેળામાં પબ્લિક ઉત્તરોત્તર વધતું જાય છે અને આ વખતે પ્રશાસનની ગાઈડલાઇન્સ મુજબ આયોજકોએ ખૂબ સાવચેતી રાખી છે, તે બદલ ગામના લોકો રાહતનો શ્વાસ લીધો છે કે આ વખતે મેળો અમે આનંદથી માણી શકશું.
એ ચોક્કસ આપણી સાથે વધારે એક જેને કહેવાય કે ખેડૂત અગ્રણી છે અને ખાસ દર વખતે મેળાનું જ્યારે આયોજન થતું હોય છે ત્યારે કારડિયા રજપૂત સમાજના આગેવાન છે. તો શું કહેશો વિજયસિંહભાઈ કે જે મેળો વઢવાણમાં પરંપરાગત યોજાય છે તો આજે વખતે સવિશેષ શું આયોજન લાગે છે?
આ વખતે સવિશેષ એ છે કે જે ગુજરાત સરકારના જે નિયમ છે એસઓપીના, એ દરેકનું સચોટ અમે અમારા જે આયોજક છે એમને બધે સચોટનું નિયમનું પાલન કરવું છે કે જેથી કરીને પબ્લિકમાં કોઈ પણ જાતની અણઘડ બનાવ ન બને અને સતત એની ઉપર અમારું ધ્યાન રહેશે કે ભાઈ આ મેળો અમારો સફળતાપૂર્વક પૂરો થાય અને કોઈ પણ આની ઉપર બીજી કોઈ ઓલી અસર ન થાય.
એ ચોક્કસ દર્શક મિત્રો, આજે આ જન્માષ્ટમી પર્વ આવી રહ્યો છે ત્યારે આ લોકમેળાના પૂર્વ આયોજનનો આપણે જ્યારે ચિતાર મેળવ્યો છે તો આગામી દિવસોની અંદર મેળાની અંદર મેળો માણી માલિકરો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી અમને રજા આપશો. સુરેન્દ્રનગર અશોક રામી.